માટે આપતા ત્રાસનો ઉલ્લેખ કર્યો હતો. સુરતના લિંબાયત વિસ્તારમાં આતંક મચાવનાર કુખ્યાત કેલિયો ગેંગના મુખ્ય સૂત્રધાર કૈલાશ ઉર્ફે કેલિયો અને તેના સાગરિત સાગર ઉર્ફે ઘોડાની પોલીસે ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ પર કુલ પચીસ જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હત્યા, હત્યાની કોશિશ, મારામારી, લૂંટનો સમાવેશ થાય છે. તાજેતરમાં એક શ્રમિક પાસેથી રૂપિયા બત્રીસ હજાર પાંચસોની લૂંટના કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ગુનાના સ્થળનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. લિંબાયત વિસ્તારના આસપાસ નગર વિભાગ એકમાં રહેતા બત્રીસ વર્ષીય શ્રમિક અમોલ સંભાજી સિરસાટે બે મહિના પહેલા તેના મિત્ર સુનિલ પાટીલ પાસેથી રૂપિયા બત્રીસ હજાર પાંચસો ઉછીના લીધા હતા. સોમવારે સાંજે તે આ પૈસા પરત કરવા માટે અન્ય મિત્ર રાહુલ પટેલ પાસેથી ઉછીના લઈને ઘરે જઈ રહ્યો હતો. ઋષિકેશ એન્કલેવ પાસે પહોંચતા સાગર ઉર્ફે ઘોડાએ તેને ચપ્પુ બતાવીને રોક્યો અને તેના ખિસ્સામાંથી પૈસા કાઢવાનો પ્રયાસ કર્યો. અમોલે તેને ધક્કો મારીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તે કેશવનગર સોસાયટીમાં દેવનારાયણ કિરાણા સ્ટોર પાસે પહોંચ્યો ત્યારે કેલિયો ગેંગના મુખ્ય સૂત્રધાર કૈલાશ ઉર્ફે કેલિયોએ તેને અટકાવ્યો. કૈલાશે અમોલને ધમકાવતા કહ્યું, સાગરને તને રોકવાનું કહ્યું હતું તો તું કેમ ત્યાંથી ભાગ્યો? આટલું કહીને તેણે અમોલને માર માર્યો. ચપ્પુ બતાવી અને તેના ખિસ્સામાંથી રૂપિયા બત્રીસ હજાર પાંચસો લૂંટી લીધા. પૈસા લીધા બાદ તેણે અમોલને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. જો આ વાત કોઈને કહી તો તને જાનથી મારી દઈશ. ત્યારબાદ બંને આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. અમોલ સિરસાટેની ફરિયાદ બાદ લિંબાયત પોલીસે કૈલાશ અને સાગરની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ખૂબ જ ગંભીર છે. કૈલાશ ઉર્ફે કેલિયો વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં દસ જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં હત્યા, હત્યાની કોશિશ, મારામારી અને પ્રોહિબિશન જેવી કલમોનો સમાવેશ થાય છે. જ્યારે તેના સાગરિત સાગર ઉર્ફે ઘોડા વિરુદ્ધ પ્રોહિબિશન સહિત કુલ પંદર ગુનાઓ દાખલ છે.
અ, લિંબાયત પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદી અમોલ સિરસાટે ફરિયાદ આપેલી કે પોતે જ્યારે રાત રાત્રિના સમયે પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, એ દરમિયાન કેલિયો અને હા, Sagar Ghoda એ બંને તેને આંતરી અને એના ખિસ્સામાંથી ચપ્પુ બતાવીને બત્રીસ હજાર પાંચસો રૂપિયા એના ખિસ્સામાંથી કાઢી અને લૂંટ ચલાવેલી. જે સંદર્ભે પોલીસે તાત્કાલિક અ, પગલાં લઈ ફરિયાદ દાખલ કરી અને આ બંને બંનેની ધરપકડ કરેલ છે.
ઉલ્લેખનીય છે કે આ બંને આરોપીઓ છ મહિના પહેલા જ યુએસડીટી ટ્રાન્સફરના કેસમાં જામીન પર છૂટ્યા હતા. યુએસડીટી ટ્રાન્સફર કેસમાં જેલમાંથી બહાર આવ્યા બાદ પણ તેમની ગુનાહિત પ્રવૃત્તિઓ યથાવત રહી હતી અને ફરી એકવાર લૂંટના ગુનામાં તેમની ધરપકડ થઈ છે. પોલીસ દ્વારા આરોપીઓની કડક પૂછપરછ ચાલી રહી છે અને આ ઘટનાના સંદર્ભમાં અન્ય કોઈ ગુનાઓનો પણ ખુલાસો થવાની શક્યતા છે.